ચોર છે તે ચોરી કરે છે ત્યારે તે સમય, સંજોગ, પરિસ્થિતિ કે કોણ છે તે જોતો નથી, તે માત્ર પોતાનો જ ફાયદો જોવે છે અને તેને કેટલો ફાયદો થાય છે તેવું જ તે ઈચ્છે છે. એટલે જ તો તે ચોરી કરવા માટે સમય, સ્થળ કે માણસ જોતો નથી અને એટલે જ તે ભિખારીના ઘરમાં પણ ચોરી કરવાનું છોડતો નથી. અને એક ભિક્ષુકના ઘરે તેમણે ચોરી કરી અને લાખો રૂપિયાનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. આજકાલ ચોરો છે તે ગમે તે સમયે ગમે ત્યાં ચોરી કરવા પહોંચી જાય છે અને એટલે જ એક ભિક્ષુકના ઘરે તેમણે ચોરી કરી હોવાનો કિસ્સો સામે આવ્યો છે. ઉપલેટા ગામના ખીજડીયા વિસ્તારમાં એક ભિક્ષુક છે નટવરલાલ ભાનુશંકર મહેતા, તે વર્ષોથી એકલા રહે છે અને પોતાનું જીવન પસાર કરે છે. આસપાસના ગામોમાં તે ભિક્ષા માગી પૂજાપાઠ કરીને પોતાનું જીવન પસાર કરે છે. પોતાના ઘરે વીજ કનેક્શન પણ નથી, એટલે તેઓ દિવસ હોય કે રાત પોતાના ઘરની બહાર ખાટલો ઢાળીને સૂતા હોય છે. અને એ જ મોડી રાત્રે ભિક્ષુકના ઘરે ચોરી થઈ અને ચોરી કરી જે ચોર છે તે એક લાખ કરતાં પણ વધારે પૈસા ચોરી કરીને જતા રહ્યા હોવાની જે આ નટવરલાલ મહેતા છે તેમણે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. એક, બે, પાંચ, દસ સહિતની જે નોટો છે તે તેમની પાસે હતી અને આ તમામ નોટો છે તેમણે કબાટ અને સુટકેસમાં સાચવીને રાખી મૂકી હતી, પણ જે ચોરો છે તે મોડી રાત્રે ચોરી કરી ગયા અને તમામ લાખ રૂપિયા જેટલો મુદ્દામાલ છે તે ઝડપી ગયા હોવાનું સામે આવ્યું છે. જો કે નટવરલાલ મહેતાએ પોલીસમાં ફરિયાદ તો નોંધાવી છે, પણ બે દિવસથી ફરિયાદ નોંધાયા હોવા છતાં પણ પોલીસ સામે હજી તસ્કરો હાથ લાગ્યા નથી. ત્યારે પોલીસ આ તસ્કરોને ઝડપી પાડવામાં નિષ્ફળ નીવડી હોય તેવું પણ લાગી રહ્યું છે. નટવરલાલ ભાનુશંકર મહેતાના પરિવારમાં કોઈ જ સભ્ય નથી, તે પોતે કામ કરી શકતા નથી, એટલે તે ભિક્ષા માગીને પોતાનું જીવન પસાર કરતા હોય તેવું પણ સામે આવ્યું હતું. ત્યારે શું કહી રહ્યા છે નટવરલાલ મહેતા, તમે તેમને પણ સાંભળી લો.
મારા ભાઈ રસિકભાઈ ગુજરી ગયા અને મારા મોટા ભાઈ ગુજરી ગયા. હવે મારા બે બહેનો વયા ગયા, છ આઠ જણા ભાઈના છોકરા વયા ગયા બધા. આ નવ જણા અમારે વયા ગયા છે આ ઘરમાંથી.
તો આ હતા ભિક્ષુક નટવરલાલ મહેતા, તેને પણ સાંભળ્યા. તેઓ કહી રહ્યા છે કે હવે તેમની જે આ લાંબા સમયે ઉંમર છે તે કામ કરી રહી નથી, તેનું શરીર કામ નથી આપતું, એટલે જ તેઓ ભીખ માગીને પોતાનું જીવન પસાર કરતા હતા અને આ તેની જે મૂડી હતી તે પણ આજે ચોરો લૂંટી ગયા છે. હવે તે પોતે કઈ રીતે ખાશે પીશે તેમની પણ તેમણે ચિંતા વ્યક્ત કરી છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.